નમસ્કાર. આજે આપણે છે ને બે બહુ જ અલગ દુનિયાની વાત કરવાના છીએ. એક છે અબુધાબી અને બીજું આપણું ગુજરાત.
હા, બરાબર.
આપણી પાસે સ્ત્રોત છે ધોરણ ચારનું પાઠ્યપુસ્તક. એમાં એક પ્રકરણ છે દેશ પરદેશ. એમાં ઝીલ અને એના ઘરે અબુધાબીથી આવેલા કાકા કાકીની વાર્તા છે.
હમ.
અને આ વાર્તા ભલે નાના બાળકો માટે હોય, પણ એ આપણને બહુ સરસ રીતે સમજાવે છે કે ભૂગોળ, એટલે કે આપણી આસપાસનું પર્યાવરણ, આપણી જિંદગીને કેવી રીતે ઘડે છે.
બિલકુલ.
તો ચાલો આ જ તફાવતોની આપણે ઊંડાણપૂર્વક વાત કરીએ. ઝીલના કાકા અરવિંદ કાકા, નીતા કાકી અને એમના બાળકો હેન્સી ને પલ પાંચ વર્ષે આવ્યા, નહીં?
હા, પાંચ વર્ષે.
અને એમની મુસાફરીથી જ આ ફરક દેખાવાનું શરૂ થઈ જાય છે.
સાચી વાત.
સૌથી પહેલી વસ્તુ જે મને નવાઈ પમાડે છે એ છે મુસાફરીનો સમય. અબુધાબીથી અહીંયા આવતા વિમાનમાં ખાલી બે કલાક.
હા, ફક્ત બે કલાક.
જ્યારે ઝીલ કહે છે કે એને ટ્રેનમાં દિલ્હી જતા તો વીસ કલાક લાગ્યા હતા, ભલે નકશામાં દિલ્હી કદાચ નજીક લાગે અબુધાબી કરતા.
હમ એ બતાવે છે વિમાનની સ્પીડ, કેટલી ઝડપથી ઉડે છે. હેન્સીએ કહ્યું પણ હતું કે વાદળોની નીચેથી ઉપરથી એમ પસાર થતા હતા.
હા, અને એનાથી પણ વધારે રસપ્રદ વાત તો વિમાનમાંથી નીચે શું દેખાયું એ છે.
શું દેખાયું?
રેતી. બધે જ રેતી. હેન્સીનું વર્ણન તો કમાલનું છે કે છે રેતીના રંગ પણ બદલાતા હતા. સફેદ, કથ્થાઈ, પીળો, લાલ, કાળો, અલગ અલગ રંગની રેતી.
અચ્છા.
અને પેલું શું કહેવાય, રેતીના પર્વતો જેવું?
હા, રેતીના ઢુવા, સેન્ડ ડ્યુન્સ જેને કહેવાય, એ રણપ્રદેશની નિશાની છે. અબુધાબી શહેરની બહાર નીકળો એટલે માઇલો સુધી બસ આવું જ, રેતી અને રેતીના ઢુવા.
એટલે ત્યાં ઝાડપાન, લીલોતરી એવું તો કશું નહીં?
બહુ જ ઓછું. એમ સમજો ને કે રણપ્રદેશ છે એટલે લીલોતરીનું પ્રમાણ નહિવત. એકમાત્ર વૃક્ષ જે ત્યાં વધારે જોવા મળે તે ખજૂર.
ઓ, એટલે જ નીતા કાકી અહીં ગુજરાત આવીને એકદમ ખુશ થઈ ગયા હતા, અહીંની લીલોતરી, ઠંડક જોઈને.
હા, એમને બહુ ગમ્યો, કારણ કે ગુજરાતમાં તો આપણે ત્યાં કેટલા બધા વૃક્ષો છે. ઝીલના ઘર પાસે જો કેળા, નાળિયેર, ફણસી, પપૈયા, સોપારી, કેટલું બધું.
જ્યારે અબુધાબીમાં ફક્ત ખજૂર, કેમ કે એ જ રણમાં ટકી શકે, ખરું ને?
બરાબર. અને આ બધાનું મૂળ કારણ છે પાણી.
ત્યાં પાણીની બહુ અછત છે.
કેટલી અછત? પેલી હેન્સી અને પલ તો કહેતા હતા કે ત્યાં વરસાદ જ નથી પડતો. એ લોકો તો ભૂલી ગયા છે કે વરસાદ કેવો હોય. <laughs>
હા, એમ જ સમજો. વરસાદ લગભગ નહિવત, એટલે નદી, તળાવ, ખાબોચિયા એવું તો કંઈ હોય જ નહીં. જમીનમાં પણ પાણી બહુ ઊંડાણમાં અથવા ઓછું.
બાપરે, એટલે જ પાણી ત્યાં બહુ કિંમતી હશે, નહીં?
ખૂબ જ. પણ કુદરતની કરામત જુઓ, જમીનની નીચે પાણી ભલે ઓછું હોય, પણ એક બીજી વસ્તુ છે જે પુષ્કળ છે.
શું?
તેલ. ખનિજ તેલ, પેટ્રોલિયમ.
અચ્છા, એટલે પેલું અરવિંદ કાકા કહેતા હતા એ સાચું કે ત્યાં પેટ્રોલ પાણી કરતા સસ્તું મળે?
એકદમ સાચી વાત. રેતીની નીચે તેલના ભંડાર છે, એટલે ત્યાં પેટ્રોલ પાણી કરતાં ઘણું સસ્તું અને સહેલાઈથી મળે છે. આ બતાવે છે કે પર્યાવરણ કેવી રીતે તમારી આખી અર્થવ્યવસ્થાને અસર કરે છે.
ખરેખર અદ્ભુત કહેવાય. જ્યાં પાણી મોંઘું અને પેટ્રોલ સસ્તું. આપણા ગુજરાતથી તો સાવ ઉલટું.
હમ.
હવે ત્યાં રહેવાની વાત કરીએ. આટલી ગરમીમાં લોકો રહેતા કેવી રીતે હશે? કપડાં કેવા પહેરતા હશે?
ગરમી તો ખૂબ પડે, એટલે લોકો પહેરવેશ પણ એવો જ રાખે. હળવા સુતરાઉ કપડાં અને મોટા ભાગે આખું શરીર ઢંકાયેલું રાખે, માથું પણ ઢાંકે, જેથી સૂર્યના સીધા તાપથી બચી શકાય.
અને મકાનો? એ પણ કંઈક અલગ હશે ને?
હા, મકાનો મોટા ભાગે ઊંચા હોય છે અને કાચની મોટી બારીઓ હોય છે. પણ ગરમી એટલી કે બારીઓ ખોલી જ ના શકાય, એટલે ઘરમાં લગભગ દરેક જગ્યાએ એસી એટલે કે એર કન્ડિશનર હોય જ.
ઓહો, એટલે આખું જીવન જ ગરમીની આસપાસ ગોઠવાયેલું છે.
બરાબર. ત્યાંની આબોહવા પ્રમાણે જીવનશૈલી ઘડાઈ ગઈ છે. જેમ કે નીતા કાકી બધા માટે ભેટમાં શું લાવ્યા હતા?
ખજૂર! સરસ મજાની મીઠી ખજૂર.
હા, કારણ કે એ ત્યાંની મુખ્ય પેદાશ છે. રણમાં બીજું ખાસ ઉગે નહીં, પણ ખજૂર સારી થાય.
અને પેલી પૈસાની વાત પણ રસપ્રદ હતી. ભલે ઝીલને ત્યાંના પૈસા બતાવ્યા. શું નામ હતું?
દિરહામ.
હા, દિરહમ. અને એના પર એમની સ્થાનિક ભાષા અરબીમાં લખેલું હતું.
દસ રૂપિયાની નોટ પર જ ઘણી ભાષાઓ છાપેલી હોય, બેંકનું નામ હોય.
અને સિક્કા પણ કેટલા બધા, પચાસ પૈસા, એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા.
હા, વિવિધતા છે.
પૈસા સિવાય અરવિંદ કાકા એક બીજી સરસ ભેટ લાવ્યા હતા, પૃથ્વીનો ગોળો.
હા, જેથી ઝીલ દુનિયાના નકશા પર જોઈ શકે કે ગુજરાત ક્યાં છે અને અબુધાબી ક્યાં છે, કેટલું દૂર છે.
તો આ એક નાનકડા પાઠમાંથી એમ જુઓ ને તો કેટલી બધી જાણકારી મળી ગઈ. અબુધાબી અને ગુજરાત વચ્ચે માત્ર અંતર નથી પણ
પણ વનસ્પતિ, પાણી મળે છે કે નહીં, લોકો શું પહેરે છે, કેવા ઘરમાં રહે છે, કયા પૈસા વાપરે છે, મતલબ જીવનના દરેક પાસામાં કેટલો મોટો ફરક છે.
સાચી વાત છે. એક બાજુ રણની સૂકી ધરતી, બીજી બાજુ ગુજરાતની લીલીછમ જમીન, અને એના પર ઉછરેલી જિંદગીઓ પણ કેટલી અલગ.
હમ.
અને આ બધું જાણ્યા પછી એક વિચાર આવે કે શું આપણી આસપાસનું પર્યાવરણ ખાલી આપણી રહેણીકરણી અને જરૂરિયાતો જ નક્કી કરે છે?
કે પછી આપણા વિચારો, આપણા મૂલ્યો પર પણ એની અસર પડતી હશે?
હા, કદાચ અજાણતા જ. એ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે, નહીં?